પત્રી હડ દે અરે હરાજી બધે બાઈક બીજે બેસી જાય તો આપણે ઉભા રહે. આપણે પેઢીથી આપણે આપણું નોમ લે બાઈક, એટલે આપણે પેઢીથી પરંપરા છે આપણું. અને આપણે તો પરંપરા રહેવાનું જ નહીં પેઢી કઈ આપણો કોઈ જેમ તેમ વાત નથી. આ ભગવાન મારા રોમ ધણી, મારા રોમા ધણી, આપણે કદી નેસ નહીં આવવા જાય, ઓછી જ રાખશે. શું ભત્રીજા કે મને મનમાં ગળગડ થાય? પાણી માણસો ઘણા છે પાછળ પૈસા આપણે ફોનમાં બધું છે અને નેમતી આવવાની નથી. વટ છે એટલે વટ રાખવાનો છે.
પેથઈ ગમે તે થઈ જાય, આજે આપણે બાઈક લેવાનું છે, લેવાનું છે.
હરાજીમાં આપણો જ બાઈક આપણે લેવાનું છે.
આપણે જ લેવાનું છે, ગમે તે થઈ જાય ભલે.
ગમે એટલા હરાજી બોલે, આપણે બાઈક લેવાનું છે.
આવ. હા,
તો પાસે તો ગમે એવો માણસ છે, આપણે બાઈક લેવાનું છે.
હા, ગમે તે થઈ જાય ભલે, ખીજા ખાલી થઈ તો થઈ.
હા, બધું ગમે તે થઈ જાય, આપણે બાઈક જ જોવે. આ પરખે ઓટો ટ્રેન્ડિંગમાં હેડે છે, પણ હવાને એક મુર્ગા આટા ટાટા હું ટેટસ મેલો તો મુર્ગો જ આવતો નથી હાથમાં. બાઈક એટલે શાકમાં મસ્ત મસ્ત લાયા છે. એક મુર્ગા જતા સોલી જ નાખવા છે. હા હા, બે મુર્ગા દેખાઈ રહ્યા છે, આજ તો સોલી નાખો.
ભલે
બાઈક તો આપણે લેવું જ છે ગમે.
ગમે એટલો ભાવ હોય ભલે.
આવડા કાકા. હા, બધા બધા.
આ પરખી ઓટો કન્સલ્ટ હાગી છે ને.
આયરું હાગી બાઈક બાઈક તો સારો છે. આ બાઈક એક થી એક સળિયા હતા, એક થી આમ તમે વિચારે ચીવ લેવું ચીવ ના લેવું.
નવા મોડેલ લાગે બાઈક તો.
નવા મોડેલ ને ઠેઠ વીરમાં ઓટો કન્સલ્ટ માં લાવી હતી.
ના હોય
તો શું, એ તો મોટું નામ છે વીરમાં.
વીરમાં ઓટો કન્સલ્ટ કીધું, વાત પૂરી છે.
બાઈક ની કન્ડિશન બંડિશન બધું એક નંબર ચકાચક. વીમો પાછી
ચેક કરે, ચેક ચાલુ થાય ને, ચેક કરે.
ઓ કાકા, શું કરો છો?
હમ બાઈક લેવાનું છે.
તો બાઈક આમ તોડવા નથી, એમ કુટિયા તપાસ ન થાય.
પણ તપાસ કરવો પડે. હા, પણ ટાયર ભાવવું પડે ને.
હવા છે કે નહીં બધી?
ચેક તો કરવું પડે.
હમીરજી ચેક કરો.
એટલે હું ચેક કરું ટાયર કેવું હેડે છે.
અરે લાલ્યા, એક ટીકડી ટીકડી.
ભત્રીજા, હા, બાઈક સારું લાગે મને. નંબર નંબર સારો છે અને બાઈક કેવું છે?
ઓ ડોબા, ઉભા તો બરા.
કેવા બાઈક કેવું છે?
પેલા અમે આયા હતા, અમે રાશુ બોરો બાઈક હતા.
આ તો બાઈક અમે રાશુ બોલો.
જય માતાજી.
એટલે માતાજી તો ભલો કરે, તમે આમ થોડા સાઈડમાં
ના ના, મસ્ત.
તમે એક બીજા હેરાન કરો.
આ રાશુ બોરો અમે ભાઈ. વેલા રાશુ બોરો રાખો તમે.
આ પડ્યું કાકા બાઈક, આ પડ્યું. એક થી એક સળિયા તું બાઈક છે.
ના ના, વટ લાલ્યા અમે નહીં આવજે બાબા.
તો શું ભાવ?
ના, ગમે
રબડ લાગે, હીરો હીરો લાગે, હીરો.
હા કે માતાજી તો આજ લેવું છે આપણે.
હા, આપણે આજ લેવું.
કાકા ચડાવો.
આમ પૂછ્યું લાગુ તું.
સાહેબ, તમે તો એક નંબર, એક નંબર.
અને અને
ઓ પરખાઈ, શેટા કાઢો કે તમારે
એ, તમે આવો ગ્રાહક લેવા જો.
અમારે લેવાનું છે ને.
તમારે લેવાનું છે? આ પડી બાબા સાઈડમાં.
પણ મારે તો આજ લેવું છે.
અમે રાશુ બોરો છે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમે કેટલા માલ્યું હોય?
બારે માં
કેટલા માલ્યું તમે હોય?
વીસ હજાર થી ચાલુ થાય બાઈક.
હરાજી શું તને હરાજી શું બોલવાની ભાઈ?
વીસ હજાર રૂપિયા છે આજ તો ભાવ. પછી
બાવીસ હજાર.
કાકા મારું મથા ઉતરે ને બાવીસ બાવીસ હજાર પાંચસો.
બહુ ઉતરાડો. ભાઈ, ત્રેવીસ હજાર.
બાવીસ હજાર પાંચસો.
ત્રેવીસ.
વાટરા મહિને આજે અમે પહેરાના.
હા,
એટલે તાર બાઈક કેટલું વેચવાનું છે?
આ બે બે પડી વેચવાના જ છે.
આ કેટલા વેચવાનું છે?
આ ચલો આયરું વીસ હજાર છેલ્લા છે. આ વીસ હજાર ચાલુ જ કરવાનું
હવે અમારે પેથાણ ગમી ગયું છે એટલે ગમે તે કિંમત થાય પાછા નહીં પડે.
બસ તમે પાછા
છે. તમારે બેને તમારે બેને વિચારવાનું
બાઈક તો ભાઈ અમારે લેવું.
લેવું જ પડશે ગમે થાય. પણ આ શેક નહીં ચો શેક નહીં બા આગળ.
અમારે પેથો છે હીરા લાગે, હીરા દેવો ચેવો હીરા દેવો.
માર ડોશી કીધું કે બાઈક આજે બદલી રહ્યા છે, એટલે હું આજ બાઈક લઈને આવ્યો. અને વટમાં કદી બહાને તો મારી ભેડીઓ બી વટમાં જતી લીધી.
આવ એ તમારે બેને કાકા ડિસિઝન કરવાનું છે, તમારે ચીવ લેવું ચીવ ના લેવું.
હમ ચોવીસ હજાર રૂપિયા,
ચોવીસ ચોવીસ હજાર પાંચસો.
ચોવીસ હજાર પાંચસો ભાઈ.
પચીસ હજાર પૂરા,
આ કિંમત ઘણી કરે છે, હમણાં ગોળા ખાલી થઈ જાય આપણે, પણ વટ થાય ને પચીસ હજાર પાંચસો.
હે
છવ્વીસ હજાર.
તો બાઈક હાથ માં તમે શેટારની વાત.
તમે બહુ જ રહો
કાકા તમારે હજાર બોલાવે ને ઓ
અલા પેથા
તમે ભાઈ, બહુ ધારો.
નેસા વાળા મારા બાઈક ભાજી નાખશો તમે, પૈસા કોણ ભરશે ઓની?
હા, બહુ ધારો. હા, બહુ ધારો ભાઈ.
કાકા ભલે જ હજારી બોલો.
કેટલા કીધા કાકે?
છવ્વીસ હજાર.
છવ્વીસ હજાર કાકા વાળા તૈયાર થઈ હોય.
છવ્વીસ.
તો નંબર નંબર હાલવા બાજુમાં કિંમત બોલો, નંબર ભાલ તો ચેક
લે
તમે ભૌદરીને ચેક કરો.
કર. મને તો ખબર પડતી નહીં બાઈક.
આ ઉતર આપણો નંબર બાઈક અલ્યા પણ ઉતરું ઉતરું સાથે એમાં પેલી વાર.
આ તો બાબા હરાજી બોલો.
ઉધાર અત્યારે કાળ મોટો મોટો લઈને.
નંબર ચેક કરવા કિંમત બોલો, નંબર ચેક કર દો
અરે એ બાઈક કેવું લાગશે મને?
તમે. હાલ તો અલ્લા
એક નંબર ટીકડી.
કાકા તમે હાલ તમે
પણ તો વળી કેટલી
અલ્યા હોલ
ભાઈ.
તમારું
છડવું છે.
એટલે હાલ મીચું
છે, તમારું છે, તમારું છે.
ઝઘડો થઈ જાય હમણાં હું એમ.
બાઈક તો અમારે જ
ઓ કાકા,
ના ના,
લેવાનું છે.
ઓ કાકા, તમે તમે વાળા હોય ને ભાઈ ઓય હોય
એ શાંતિરાજ બાઈક બે મિનિટ. હા, તમારું નામ શું?
પરખાઈ.
પરખી ત્રીજો જેવો લાગશું હું બાઈકમાં?
ઓય
ટીકડી ટીકડી ટીકડી
અને મારા ડોશી જેવો લાગશે તાર કાચી?
એક નંબર, એક નંબર ટીકડી, એક નંબર.
આને બે જણા મળવા,
ઓ ડૂસી તો મારી ગાડી તે પી દે પિયર.
અમે બે જણા મળવા એને પ્યોર.
હા ના હોય.
હા, હું લેવા જ આવી બાઈક ને ઋષિ બની ગઈ ને,
એટલે કાકા, ઓ
હા
પરખાઈ
કાકા,
હું લેવા લેવા જ આવી.
ઓ કાકા, ઓ કાકા, તમે ઓમ લેતા દો લેતા કોઈ હરાજી બોલાવો હોય.
ઓ કાકા, બાઈક તો અમારે લેવા,
હડો એમ રાખો.
મારે બાઈક વેચવાનું જ છે.
અરે અરે એ પત્રીદા, આ આપણને ઓળખતા નથી, આપણે કોણ છે?
રેડી
હા પૈસા પાછું ભરવાનું જ ને આપણે કમ્પ્લેટ.
હે, પૈસા કમજોર નહીં આવ્યા, હું ગભરાવે પાંચ લાખ સુધી ગભરાવે નહીં.
બે ત્રણ પેટી હોય.
એને બધી ખરીદી કોઈ એટલે પૈસા મકાન નથી.
આવ
કાકા તમારે બાઈક લેવાનું છે?
બાઈક અમારે લેવું છે ને ભાઈ.
લેચી લેવા છે બે માંથી.
અમને તો આજુ પસંદ આવ્યું છે બાઈક, ગાડી સારી લાગે છે.
હા કાકા તમે આ જોરું
ના, આજ લેવો છે.
ના આપણને પસંદ નહીં.
અમારો અમારા ભેડીએ તો વટ છે કે અમે તારે જ પાડે જ ઓલે છે.
એવું છે તો તમારે બેને હરાજી બોલાવવી પડશે.
અમારી ભેડી તો વટ છે.
જે વધારે પૈસા છે બાઈક એના હાલવાનું છે મારે.
હા, તમે બેસી બસમાં, તમે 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 બાઈક પર બેસી જાઓ.
અમે આ ઉભા વચમાં ના બાઈક પર નહીં બેવું મારે, તો તમે બે હરાજી બોલો.
હા, તો બસ બોલો, સત્યાવીસ હજાર રૂપિયા,
પેથા બોલ,
સત્યાવીસ ભાઈ, અઠ્યાવીસ હજાર ભાઈ.
ઓગણત્રીસ.
એટલે લાલ્યા શું કરો?
જમીન વેસાય તો વેસાય ભલે, વટ ના લાવો દે.
હા ના ભાઈ ભાઈ પચાસ હજાર સીધા.
બોલ રાજુ સર,
ભાઈ પત્રીજા ઘરે ફોન કરી મેં એને ક્યાં પરો કે બસો કે જમી પડી ને એ બીસી મારે બસો કે પાંચ લાખ લાય પૂરા પૂરા જમી બસો કે વટ ના લાવો આપણો
આવ હા આવ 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 નામ પર બનાય એમ તેમ તેમ નહીં.
કંગાલ થઈ જવું છે, પણ વટ ના લાવવા જોઈએ.
આવ બાઈક લઈને આવું છે.
હમ હવે
એટલે ડોહો તો લાગતો નથી બસો વીઘા જમી બાવા વાત છે.
આ ધૂતિયું જૂનું પહેરીને આવ્યા છે વડે બસ કે જમી.
દુતિયા તો હથમણ તો મેળ છે, હથમણ
મને લાગે આ પરખે એમાં ફાડે છે આવી રહ્યા, પણ તું પાછું ના મેકતો.
લાગે એવું. આપડે તો ભાઈ
ફોન કર્યો, ફોન ફોન કર્યો
ફોન
ભાઈ પસા
મેનેજરને ફોન કર.
હા કરી નાખો.
પરખાઈ દસ હજાર
હા
હલો
માલવું છે તમારે?
એ ભાઈ બે મિનિટ શાંતિ રાખો.
આપણે જે રમે છે એ માર દે, કારણ કે
પચાસ હજાર તમારે મારે તો બાઈક વેચવાનું જ છે.
એ એ ભાઈ,
બસ
બાઈક આપણે લેવાનું જ
ઓ
તો હવે એને હાલ તો વખત નહીં
દે,
ભાઈ વાત કરાવજો મને ભાઈ.
હોય ને.
બાઈક આપણે લેવાનું જ દે. આ તમે વેચી જ મારે આપણે તો.
બસો બસો ગયા.
આવ બસો બસો તો તઈ કે તમારે વાત કરવા માંગી.
હા બોલો. હા, સહી તો કરશે બ્રી. હા, કોઈ બસો કે વિશેષ મારો ને પાંચ લાખ મૂલીને લઈને તમે પૈસા તરત હું આવો. ખોટીને ફોન કરો તમે આવી જશે.
ઓ રમી વિસી
સારું, ખૂટી તો તમે ફોન કરો, ગાડી સ્પેશિયલ અમે આવજો. બાઈક મસ્ત છે, સોળ ને છન્નું નંબર છે, એટલે માતાજીનો આ તો હુકમ છે તળસીભાઈનો. જય તળસીભાઈ. વટ નતો આજે મારો, એટલે કે મારો વટ જતો રહ્યો તો બધું જતું રહે મારું.
કાકા બાઈક લેવાનું છે કે નહીં?
ફોન તો કપાઈ જાય, ગોળે જાય પાછો. શું તમે
અરે તળસીભાઈની મહેરબાની છે, બાઈક તો લગડ ના હતું આજ તો ના તો નકર ડૂસી પિતરી મારે ના દવા જો વટ તો.
હા, આ મને લાગે તળસીમ તળસીમ લેવાઈ દેવાના નથી વાટો કા.
બોલો, અઠ્યાવીસ હજાર રૂપિયા
મારે તો આ તો કમાઈ દેવાના એક જ બાઈકમાં.
એટલે પચાસ હજાર ફૂટા કીધા ને તો અઠ્યાવીસ ક્યાં છે શેઠ?
કેટલા કીધા?
પચાસ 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 કીધા
મારા બાઈક આ તો પચાસ કીધા અમે.
એકાવન પાંચસો.
કાકા, પચાસ.
એકાવન પોઈન્ટ છેડો.
એટલે
પ્રોપર્ટી કાગળ છે બીજા આપણે
એ તો બધું ઈ પડ્યું તૈયાર જ. એટલે આ ઓલો બંગલો વેસા પરો બંગલો, એમાં શું
તો બહુ વાત કરાય પડી બની વેસી મારે આપણે છે પૈસાની કમી છે, લોટ જ માલ પડો ઘરે.
આપણે બાઈક તો આજ લેવું ગમે થાય.
આજ લેવું બાઈક તો વટ ઉપર વાત જી ભરી આ તો
હા, ભેગા માણસને ખરીદી લે વાસા આપે એમ છે વાતે વાસા
તમારી કિંમત બોલો, તમારે ખરીદી નાખે. બોલો તમારી કિંમત.
કાકા ને પૂરું પાડી કો મારું હોય.
એટલે મારા બે ભાઈનો છે ને ઘણી ઘરો છે,
આ ઓટો કન્સેપ્ટ માથા ભારે છે.
ગમે તો થાય. લાલિયા બાઈક તો આપણે જોવે જ બા, ગમે એ હાલમાં.
તો આપણા પાસે પૈસાની લોટ જ માલ પડે આપણા પાસે.
ભત્રીજા, આ વખત કોઈ કમી નથી.
આવ
બસો કે જમીન બસો બીજી છે અને બે બંગલા બંગલા છે બજારમાં, બધા કાઢી જ નાખ.
આવ હા, તગડી જ મારવા, તગડી જ મારવા દે.
આ વાટ પેલા ત્રેપન હજાર રૂપિયા
ઓ મુએ ગાડી જમી તો આને
એટલે કોક કરવું પડશે. અલા વીરમા, આ વીરમા આખી કંપની ને વીરમાની એ આખી કંપની ખરીદી લે એમાં જ.
હા ખરે આપણા પાસે પૈસા નો કોઈ છે ટોટો છે જ નહીં.
હા, બીજું આ બાઈક હવે અમારે જોવે જ છે ફાઇનલ.
ખરીદ નાખે કંપની નાખે. બોલ ખાલી ભાવ બોલાવો, ગમે તે થઈ જાય
જોવે છે
હા,
ભલે.
આપણને આવી જવાનું.
તારે પૈસા કેટલા છે છેલ્લા?
છેલ્લા અમે આ કેટલા કીધી?
આયરા એસી હજાર કે છે.
એસી હજાર રૂપિયા કીધી.
ઓય ઓય
પછી લાખ પૂરા આલ્યા લો.
લાખ પૂરા છે
એક લાખ દસ.
ઓય
તો આલ્યો તમને કાગળ લઈ દો, હમણાં પાંચ મિનિટ સહી કરી મને.
હા ભાઈ,
એક દસ, એક દસ.
હા
એક દસ.
એક દસ.
હા
હમ
આ નક્કી એક બીજા વટમાં વટમાં લેવરી દેવાના છે સો ટકા.
ના ડોહો તો એક દસ કે
તો નંબર સારો છે બુડા, આપણે લેવો તો પડશે બાઈક, ગમે તે થઈ જાય.
કાકા તમને શૂટ કરશે એવી બાઈક.
તળસી
એક હોલા એક હોલા હાલવા.
ઓકે બા, આ તો નંબર કયો છે?
હા
તળસી બી નંબર, તળસી બી નો, તળસી બી ભળે
મારા ઘરે આ
તળસી ભાઈ ભણા છે
ઓ તલસીભાઈ,
ભળે ના લાવવા જો.
તો તો લ્યો દરું, તમે લ્યો દરું
એ તલસીભાઈ ઉપર એક લાખ ને પંદર હાલવા ભાઈ.
ઓ તાલસીમાન ભુવા તમે હોભળો
એક હોળ
એ ખોલો તો કાકા તમને આલ્યું બાઈક, તમને આલ્યું.
લાવો, ચાવી લાવો.
એક સત્તર
ચાલ એક હટા ચાવી લાવો,
ચાવી કાકા તમે લઈને ફરો, ચાવી લાવો, ચાવી
શું કરશે હવે?
ચાવી કરતા નહીં.
લાવો કાકા.
હા બાઈક જાય હાથમાં
બાઈક ભાઈ દવા જેવું નથી હાલમાં, કોક કરવું છે. એક વી હાલા
વધારે કિંમત
આ વળી શેનો સ્ટોલ ખોલ્યો તો તમે ઘડીક પતંગનો?
એક એકવી
આ શું છે બધું?
હરખા બા ડ્રો છે આ બાઈક વેચવાનો.
બાઈક એનો ડ્રો છે.
આવો બા.
એવું બહારનો ડ્રો લાગે
ઓય
હોવે બાર ના હતા.
એવું છે?
હા
ઓ ચી ચી બાઈક છે ભાળવા તો જો, અમે તો કોઈ ભાલ્યો નહીં.
હા એચએફ ડિલક્સ છે અને આ પ્લેટિના છે. વેરાયટી બંને સારી જ છે, વેરાયટી બંને
હા,
ચેક કરો તમે, ચેક કરો તમે.
સારી જ છે તમારે.
એટલે મને તો વના કરતા બાઈક થોડું નવું લાગે છે. એટલે આ ચી મોડેલ છે?
હોવે હોવે આ મોડેલ બે હજાર વીસ.
વીસ છે એમ?
હા આ ઓગણીસ છે.
અને આ ઓગણી છે એમ?
હોવે આમ કન્ડિશનમાં ફૂલ બધું બધી રીતે રેડી છે આમ.
ના, બાઈક રેડી છે. તો કેને તમે રાખ્યું એમ?
દસ વાર દસ વાર ભાડું પડે
તમારે લેવું હતું
અમારે ઓલું લેવું છે.
ઓય અમારે પેલો રાશે, અમારે પેલો એનું ઉપર હીરા લાગે, હીરા દેવો માતા.
એવું છે એમ? તમે રાખ્યું તો બે ધણીઓ ચમ ચમ તમે?
હવે આ ના
આ બંને ધણીને એક જ એક જ બાઈક પસંદ આવી ગયું બે ધણી.
એટલે બીજું પડ્યું છે એમ ને? બે ધણીઓ.
હા હરાજી હરાજી બોલાતા એક લાખ વીસ હજાર સુધી પહોંચ્યા.
ઓ હા,
એક લાખ વીસ હજાર સુધી પચાસ બે બે.
એક લાખ વીસ હજાર.
હા, હરાજી બોલાવી છે એવી.
ના તો બાઈક ની કિંમત કેટલી છે?
બાઇકની કિંમત છે વીસ હજાર.
હા તો સેકન્ડ નું થાય
હા, સેકન્ડમાં વીસ હજાર ચાલુ થાય છે, પણ આ બંને કાકા હરાજી સાડીમાં આવ્યા ને એક લાખ વીસ હજાર સુધી પહોંચ્યા. આપણે તો એક જ બાઇકમાં કમાવાનું છે.
એવું છે એમ? એવું તો આ બાઈકમાં ચિયાની ડુસી નું નામ છે કે એક લાખ વીસ પહોંચા પરા લે
હોય એ આ કાકો કે મારા તળસીની મહેરબાની છે.
તળસી તળસી મારો ફોર નંબર, તળસી નંબર છે.
એવું છે એમ?
ઓવે
તમારે શું છે ભાઈ આ બાઈકમાં?
અમારે પેથો હીરા જેવો લાગે, હીરા જેવો, એટલે
એવું પેથો વાણા ઉપર બે તો હીરા જેવો લાગશે.
અમારે પણ પેથાને ઈ ગમી ગયું છે એટલે અમે જ લઈ રહ્યા.
તો બાઈક હાર્યું સારું છે એમ.
બાઈક સારો છે, કિંમત વધારે એક લાખ ને વીસ લ્યા. તમે શું કહો એમ દ્વારકા જરે શું પૈસા ન લ્યા?
પૈસાનો તો ટોટો જ નહીં અમારે,
તો
પૈસા નો ટોટો નથી.
ઘરે બંગલા છે.
આદમી લ્યો કરો, એક આ લ્યો, એક જણો આ લ્યો, શું વધુ આવે તમે?
પણ પેલા ડોહલા કહો છો કે આ લેરું મોન તો નહીં ડોહો.
તો યાર ના તો કાળા મોઢા તું મારા શકને આયા છે બગાડવા. હું
એટલે
હમણાં ડોહા ભોટા ઉડાડશે હમણાં હું હમણાં.
એટલે પણ તમે તો પણ કિંમત ચીલી
અલ્યા લંગોટ મારીને તૈયાર થઈ જાય હમણાં.
એટલે ડોહો હમણાં ઉડ્યા કે થાય.
ભાઈ ઉલાડવા પડશે હું તમારે.
અલ્યા હથિયાર કાઢ લ્યો, હથિયાર કાઢ.
આ હમણાં ફોન કરતું પડે એમ.
એ છોડી દીધું હથિયાર આપે.
હા, આ ઉલાડી મારો વાવન તો.
ઓવે લંગોટ મારતા ને બેન થઈ ગઈ રે.
કાકા બાઇક એક નંબર છે, બે બે ટીકડી.
ઈ વાત સાચી. તમે તાર વાતો કરો, તમે તાર, હું તો મારા બાઈક ભાડો.
તો આપણે તો અલ્યા તો આમ કરે આપણે એમ કે લાવા જ બાઈક જૂના બાઈક માં શું પડું બુડા નવું લાવશે.
ખીસા ખાલી થઈ તો થઈ, પણ બાઈક જવા જેવા નહીં યાદ આપણે, ગમે તે થઈ જાય ખરું.
તો તો બાઈક
ભત્રીજા વટ આપણે લાવો જો નથી.
હા, ના જાય એમ તો રાતો છે.
હું લંગોટ બધી કમ્પ્લીટ આવ્યો હતો એટલે પાછો પડવાનો નથી.
આવ
આ ચાવી લાવો તમે હેડો નહીં,
બાઈક તો આપણે જ લેવાનું ગમે થાય હો.
કાકા ભત્રીજાને લેવાનું નહીં એટલે આપણે જ
ચાવી આલી છે હવે.
ચાવી લાવો.
લેવાનું છે બાઈક.
તમારે જ લેવું છે બાઈક
હા, અમારે લેવું
હા ફાઈનલ ફાઈનલ.
ફાઇનલ?
ફાઈનલ.
કાકા તમારે તમારે
અમારે લેવું છે
બાઈક ભાઈ અમારે લેવાનું બાઈક.
લેવું છે તો એક ગમે એક જણા બાઇક મળશે, બે નો કાકા વસતી ભાગ્યો થાય ને કાકા.
તમે ચાવી લો પેલા હાથમાં. તમે હાથમાં તમે હાથમાં ચાવી લો, મારે ઘર હાથમાં ના કહેવાય.
ચાવી નહીં,
ચાવી લાવો.
એ તો હવે ના લે, હું શું કરું કાકા, એને લેવું છે એમ.
કિંમત અમારી વધારે છે એટલે કાકા મને
કિંમત તમે લે તો
હા, તમે લેવો, તમે આલી દે તો કાકા વાંધો નહીં.
એક એક બાવીસ,
તમે કેટલા કીધા? એક પચીસ ભાઈ આવવા,
એક પચીસ
એક છવ્વીસ,
એક હતાવી
એક અઠ્યાવીસ.
એટલે શું મળ્યું છે એક અઠ્યાવીસ ને એક વીસ ને, એટલે બાઈકમાં તો એટલું બધું કોઈ છે નહીં. એટલે શું તમે આ શું વિચાર્યું છે? એટલે હરાજી કેટલા લઈને જાય, કેટલા ચાલુ કરી દી હરાજી તમે?
બાઈક.
આપણે તો બાઇક તો વીસ હજાર થી વેચવાનું છે.
વીસ હજાર ચાલુ કરી, વીસ હજાર.
વીસ હજાર થી વેચવાનું છે એમ?
વીસ હજાર.
અને હરાજી બોલાઈ
આ તો હરાજી બોલે એક બીજા સળિયા હતા નહીં, એક લાખ પચીસ હજાર સુધી પહોંચ્યા ભાઈ.
ઘરમાં પડ્યા એક લાખ પચીસ.
ફોનમાં તૈયાર થી.
એવું છે એમ?
ઓય
ઓ તો એક લાખ પચીસ છે ગાડી લાવો કે હેરથી? આ બાઈકમાં શું છે? બાઈકમાં ઘણા ઘણા તમે તમારે ડૂસી બેસજો, બીજા છોકરા જે બે હારજો.
ભત્રીજા તો કાકાની થોડી મગજમાં પડે એવી લાગે છે.
હે
રાઈટ વાત તમ તો.
હમ જેમ કે આપણે ત્રણ જણા છે, તાર કાચી શીખી તો ત્રણ જણા ગાડીને આમાં ત્રણ જણા તો રહી જાય આમાં.
હમ હમ તો
હા
એટલે આપણે બાઈક ની એટલી કિંમત છે એટલામાં લ્યો કે તમે આટલા મળે એક બીજાને આદિવાસમાં તમે સડ્યા તો તમે શરમ આવી દીધું. એટલે પૈસા એમ તો છે તમારા લાડખા ઉપર જ્યારે છે કે તમે
એટલે
લેવડો
એ તો
ટપજીને આલા લાખ રૂપિયા
તમે એક તમે એક અઠ્યાવીસ લો સાલ છેડો.
વાત તો સાચી છે તમારી યાર ખબર.
જે તમે કોઈ વસ્તુ લેવા ગયા તો કિંમત કરતા આવડે કે નથી આવડતી?
વાત
કિંમત કરતા એટલે આવડે તો હરાજી દો, કે બાકી મત તો હરાજી કોઈ. આ તમે બદલે હરાજી નથી, તમે તો હરાજી વાળાનું ઘર ભરી ના હોય.
સાચી વાત,
લ્યા શરમ આવે કે નહીં?
સાચી વાત.
હદમી લ્યો રે, એક જણો આ બાઈક લ્યો, એક જણો આ લ્યો. ઓમાં શું એવા હીરાટો છે, ઓને બે ટાયર થી, ઓને બે ટાયર થી, ઓના કરતા આ કન્ડિશન હારી છે.
તો આપણે આજ લેરો, આજ લેરો ને આપણે એચપ
અમે આ જશે અમે.
શરમ આવે કે નથી આવતી? તો તમારે લઈ દો, તમે લઈ દો.
અમે હાલો.
એટલે રાજીભાઈ તમે આ લઈ દો.
તો આપણે પેલે આજ રાખો ને બ્લેક ને.
શું કિંમત કરો તો કુદો કરું.
લાવ ચાવી લાવો
શું કિંમત છે આની?
કોના છે કાકા? અઢાર હજાર રૂપિયા.
ચાવી.
ચાલો કોને અઢાર થઈ ગઈ?
ખાલી અઢાર.
બસ ચાલો ભાઈ, અઢાર હજાર રૂપિયા શું ખોટું છે?
હાલ ભરી હવે બીજું શું થાય?
ભાઈ બાબા.
તમે ભરો એક લાખ અત્યારે કિંમત છે એની.
હા, આપણે
વીસ વીસ સુધી કીધા.
ના કાકા, તમે એક લાખ પચીસ હજાર બોલ્યા છેલ્લા.
એક લાખ પછી ભાઈ ના હાલે, આ તો હવે ગોડો થી ઉના બાજી ના થાડે ભાઈ, એક લાખ પછી ના હાલે. છેલ્લામાં છેલ્લા તમારે હાલવા હોય તો પચીસ હજાર રૂપિયા હાલે.
હવે તો પચીસ કયું કાકા, એને રાશિ સાડ્યા નહીં.
ઈ તો હવે સાઈડે ઉને છે બુદ્ધિ છે.
લાવ તાર તાર ફોન પે લાવ.
ફોન પે નહીં, સ્કેન કરી દો, બાઈક ચડી થઈ ટીકડી આપણે હોય.
એ પૈસા હાલા પર હેડો હવે બાઈક લઈને તમે
આપણે તો આ તો રેડી છે.
આવો કદી જિંદગીમાં હવે ધંધો મત કરતો વળી. શું કીધું?
આવી ગયો.
હા, પૈસા હતો નહીં ભાઈ.
પછી તો રેડી છે હવે, અઢાર હજાર માં કોઈ ના આવે બીજું.
લ્યો તો આપણે હાલો રો
આ ના બાબા.
ડન ફાઇનલ અમારે હાલો રો ભાઈ.
હા તો કરી નાખો ભાઈ, તમારા પૈસા પૈસા વ્યવહાર કરી નાખો, કાગળિયો બીજું.
હા, પૈસા લાવો.
ફોન પે નાખ દે મને.
ફોન પે બાઈક પેલી ટીકડી દીધો, એને નાખી દો.
હવે હું કિક મારી ગયું.
મારો
કાકા, તમે લઈ જાઓ.
આઈ ગયા.
તમે ઓય આવરા, બે મિનિટ ઓય આવરા. બા તમે આવરા, તમે તો ખૂબ લાંબા જાવ છો.
ફોટો પાડવા જરી.
ફોટો ફોટો પાડવો પડશે ને. હા હા રોડો તમે નીકળો હવે.
અને કદી હવે આવી હરારીને જાય જાતો મત તો ઠીઠ સુધી મજા રહે.
જો કાકા, કોંગ્રેચ્યુલેશન,
સારો
શું કીધું?
તમારા બાઈક ખોવાઈ ગયું. કોંગ્રેચ્યુલેશન.
આવજો આવજો.
શું કેવું thank.